Gir Somnath માં જામવાળા ગીરના Singoda Dam નો એક દરવાજો ખોલી અને સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. તો શિયાળુ વાવેતરની સિંચાઈ માટે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા હતા, ત્યારે સ્થાનિક નેતાઓ ખેડૂતોની વહારે આવ્યા અને સિંચાઈ વિભાગમાં સાહીઠ હજાર રૂપિયા ભરી અને પાણી છોડાવ્યું.
એ તો વાત શિવાજી.
પાણી છોડાતા કોડીનાર શહેરની સિંગોડા નદીની અંદર પાણી પહોંચ્યું છે.
Gir Somnath જિલ્લામાં સિંચાઈ વિભાગ દ્વારા પાણી છે તે ડેમનું છોડવામાં આવ્યું છે. Singoda Dam છે તેની અંદરથી અત્યારે પાણી છોડાતા આ પાણી છે તે અત્યારે કોડીનાર બ્રિજ પર પહોંચ્યું છે અને આ કોડીનાર પાણી દરવાજા વિસ્તાર છે ત્યાંના બ્રિજ પર દેખાય છે કે અહીંયા પર જે પાણી છે તે પહોંચ્યું છે. આ પાણી છોડવાનો હેતુ પરોક્ષ રીતે આ પાણી છોડવામાં આવ્યું છે. અહીંયાનું પણાદર હોય, મૂળ દ્વારકા હોય, અન્ય ગામો છે જે દુદાણા, ઈચવડ સહિતના ગામો છે ત્યાં ખેડૂતોને પાણીની જે જરૂરિયાત હતી અને એ જરૂરિયાત પૂરી કરવા માટે સિંચાઈ વિભાગ દ્વારા આ પાણી છે તે આજે છોડવામાં આવતા અહીંયા પર પહોંચ્યું છે અને આ પાણી છે તે અહીંયાથી આગળ મતલબ કે મૂળ દ્વારકા દરિયા સુધી જાય છે. આ પાણી છોડવાનો હેતુ એ પણ હતો કે દરિયાનું જે ખારાશવાળું પાણી આગળ વધી રહ્યું છે એ પાણી અટકે અને ખેડૂતોના જે પાણી છે જે નીચા ગયા છે એ પાણી ફરી વખત ઉપર આવે છે કૂવાની અંદર, તે હેતુથી છોડવામાં આવ્યું છે. પચીસ એમટીએફટી જેટલું પાણી છોડવામાં આવ્યું છે. આ સિવાય ત્રીજું પાણી મતલબ કે કુલ આઠ પાણી છે તે સિંચાઈ માટે સિંચાઈ વિભાગ છે તે કેનાલો મારફત છોડતું હોય છે, તેમાં ત્રીજું પાણી છે એ પણ છોડવામાં આવ્યું છે, જેને લઈને આ વિસ્તારના ખેડૂતો છે તેને ખૂબ મોટો ફાયદો થશે. Dilip Mori, A B P Asmita, Gir Somnath.